સ્વાગત છે મિત્રો તમારું આપ સૌનું આજના વિડીયોમાં. સૌથી પહેલાં તો આપ બધાને મિત્રો રામ રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છે જે આવાસ યોજના છે મિત્રો, એનું લિસ્ટ આવી ગયું છે. હવે આ લિસ્ટમાં મિત્રો તમારું નામ છે કે નથી, તમે રિજેક્ટ થયા છો કે તમે પાસ થયા છો મિત્રો, એ ચેક કરવું હોય આપણે તો કેવી રીતના મિત્રો આપણે ચેક કરીશું. અને મિત્રો, જો હજી સુધી પણ તમે જો આ આવાસ યોજનાનું મિત્રો ફોર્મ ના ભરેલું હોય તો તમે કેવી રીતના આ ફોર્મ ભરશો એ બધી જ માહિતી આપણે મિત્રો આજના આ વિડીયોમાં તમને મળવાની છે. સૌથી પહેલાં મિત્રો વાત કરું કે આવાસ યોજના છે ને એ ખાસ કરીને મિત્રો ગરીબો માટે બનાવવામાં આવેલી છે. એટલે કે શહેરોની વાત કરું તો 1 કરોડ અને ગ્રામીણની વાત કરું તો 2 કરોડની જે સહાય છે, 2 કરોડ મકાન જે છે એની સહાય છે એ મિત્રો સરકાર દ્વારા આપણને આપવામાં આવે છે. એટલે કે ધારો કે મિત્રો તમારી ગામની અંદર 100 ફોર્મ ભરેલા હોય, 100 ફોર્મ ભરાણા હોય તો એમાંથી 20થી ને 25 લોકોને જ મિત્રો આ સહાય મળશે. આનું વેરિફિકેશન પણ મિત્રો થશે કે તમે એકચ્યુઅલમાં ગરીબ છો કે નથી. મિત્રો, ઘણી વખત કેવું થાય કે જે ગરીબ ના હોય એ પણ મિત્રો આ સરકારની જે યોજનાઓ હોય એનો મિત્રો લાભ લઈ લેતા હોય છે. પરંતુ મિત્રો આ યોજનાની અંદર ઓન ડેટ ઓન પ્લેસ મિત્રો સ્પેસિફિક એક આખું વસ્તુ ચેક થશે કે તમે એકચ્યુઅલમાં આ યોજનાના લાયક છો કે મિત્રો નથી. સૌથી પહેલાં મિત્રો વાત કરું કે આ યોજનામાં જો તમે પાછળથી આ યોજના પહેલાં તમે ભરેલી હોય તો એનું લિસ્ટ જે છે 15 મે સુધીનું લિસ્ટ જે છે એ આવી ગયું છે અને આ તારીખ છે મિત્રો એ હજી લંબાવીને 31 મે સુધીની કરી દેવામાં આવેલી છે. તો જો તમે આ યોજનાનો લાભ હજી ના લીધેલો હોય તો તમે મિત્રો આ યોજનાનો લાભ મિત્રો લઈ શકો છો. અને જો તમે મિત્રો આ યોજનાનું ફોર્મ જે છે એ પહેલેથી જ મિત્રો તમે ભરી દીધેલું હોય તો તમારે કેવી રીતના ચેક કરવું એની મિત્રો વાત કરું તો તમારે સૌ પ્રથમ વેબસાઇટ ઉપર જવાનું છે. હવે વેબસાઇટ કઈ છે તો તમારે ગૂગલ ઉપર જઈને મિત્રો લખવાનું છે કે PMAY NIC. આ તમે સર્ચ કરો એટલે કે પહેલી વેબસાઇટ તમને સરકારની દેખાશે. જે પહેલી વેબસાઇટ છે એમાં જ તમારે જવાનું છે અને એ જ ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો. એની અંદર તમે ક્લિક કરો એટલે ઉપર મેન્યુ હશે અને જો તમે મોબાઈલ વાપરતા હોય તો તમને 3 ટપકા ઉપરની લેફ્ટ સાઈડ કાં તો રાઈટ સાઈડ મિત્રો દેખાડવામાં આવશે. હવે આના ઉપર મિત્રો તમે ક્લિક કરો છો ઉપર મેન્યુ ઉપર એટલે આવાસ સોફ્ટ નામનું તમને એક ઉપર ઓપ્શન દેખાશે મિત્રો. એના ઉપર તમે ક્લિક કરો છો એટલે કે તમારે નીચે બેનિફિશિયરી લિસ્ટ નામનું મિત્રો ઓપ્શન જોવા મળશે. હવે મિત્રો આ ઓપ્શનની અંદર તમે ક્લિક કરો છો તો ત્યાં તમારું તમને ગામ સિલેક્ટ કરવાનું કહેશે. તમે ગામ ઉપર સિલેક્ટ કરો અને ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરો એટલે કે ત્યાં તમારી પાસે ઘણી બધી નામની સંખ્યાઓ આવી જાય. હવે આમાં તમારું નામ છે કે નહીં એ તમારે ચેક કરવાનું છે. તમારું જો નામ હોય તો એની બાજુમાં તમારી ઘણી બધી વિગત, જેમ કે ગામનું નામ, બેંકનું નામ, આ બધી જ વિગતો એની અંદર તમને રિપોર્ટની અંદર મિત્રો દેખાડવામાં આવશે. હવે જો આની અંદર તમારું નામ હોય મિત્રો તો તમને આ યોજના મળી જશે. તમારે જે ગ્રામની પંચાયતની ઓફિસ છે ત્યાં જવાનું છે, તમારે એને કહેવાનું છે કે આ યોજના મેં ફોર્મ ભરેલું હતું અને આમાં મારું મિત્રો નામ આવી ગયેલું છે. તો હવે આગળની મિત્રો પ્રોસિજર છે એ શું કરવાની છે તો એ તમને આખું સમજાવી દેશે.
અને જો તમને વિડીયોમાં જોવું હોય તો તમે યુટ્યુબ ઉપર સર્ચ પણ કરી શકો છો, અથવા આના ઉપર હું હજી પણ એક વિડીયો મિત્રો બનાવી દઈશ. પરંતુ લિસ્ટ આવી ગઈ છે મિત્રો, તમારે ખાલી જઈને ચેક કરવાનું છે તમારું નામ છે કે નહીં. બીજી બધી જે પણ પ્રોસેસ હોય મિત્રો એ ગવર્મેન્ટ કરશે, તમારી ઘરે આવશે, તમારી ઓફિશિયલ તમને ચેક કરશે અને બધું આખું આગળ જશે. અને જો મિત્રો તમે હજી પણ આની લાભ ન લીધેલો હોય તો એની તારીખ છે ને મિત્રો એ લંબાવી દીધેલી છે, એટલે કે 31 મે સુધી હજી પણ તમે મિત્રો આ યોજનાનો લાભ જે છે એ લઈ શકો છો. તમારે અગેન વેબસાઇટ ઉપર જવાનું છે અને જે પણ તમારી વિગતો છે મિત્રો, જેમ કે નામ છે, સરનામું છે અને જે પણ દાખલાઓ હોય એ તમારે એમાં અપલોડ કરી અને તમે ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરો એટલે કે તમારું જે ફોર્મ છે મિત્રો એ સબમિટ થઈ જાય છે. અને ત્યાર પછી જ્યારે લિસ્ટ આવે મિત્રો, એમાં જો તમારું નામ આવે છે તો તમને મિત્રો આ યોજના જે છે એ મળશે અને મફતમાં મિત્રો આ મકાનની સહાય જે યોજના છે એ તમને મિત્રો મળશે મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ. કાંઈ પણ ના સમજ આવે તો મિત્રો કમેન્ટ કરજો, અમારી જે ટીમ છે ઓફિશિયલી તમને કનેક્ટ કરશે અને ફોર્મ ભરવામાં મિત્રો મદદ કરશે. બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. અને જો ચેનલને મિત્રો ખાસ કરીને તમે સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.